હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું મોહનથાળ બનાવવાની રેસીપી. મોહનથાળ બનાવવા માટે આપણે કોઈપણ વાટકીનું માપ સેટ કરી લેવાનું છે. વાટકીનું માપ સેટ કરીને આપણે પરફેક્ટ માપ સાથે મોહનથાળ બનાવીશું. મેં અહીંયા મોટી વાટકીનું માપ લીધેલું છે. તમે કોઈ પણ નાની મોટી વાટકીનું માપ લઈને માપ સેટ કરી શકો છો. મોહનથાળ બનાવવા માટે જે સામગ્રીનો ઉપયોગ કરવાનો છે એ સામગ્રી જોઈ લઈશું. તો સૌથી પહેલાં મેં બે વાટકીમાં દળેલો ચણાનો લોટ લીધેલો છે. એક વાટકી ખાંડ લીધી છે. બે વાટકી ચણાના લોટની સામે આપણે એક વાટકી ખાંડ લેવાની છે અને એક વાટકી ઘી લેવાનું છે. અહીંયા મેં ઇલાયચી અને જાયફળને વાટી લીધેલા છે. બદામ પિસ્તાની કતરણ કરી લીધી છે અને દૂધ લીધેલું છે. વન થર્ડ વાટકી દૂધ લીધેલું છે મેં. હવે આપણે મોહનથાળ બનાવવાની શરૂઆત કરીશું. મેં અહીંયા મિક્સિંગ બાઉલ લઈ લીધું છે. એની અંદર આપણે ચણાના લોટને એડ કરીશું. બંને વાટકી ચણાનો લોટ લઈ લઈશું. ચણાના લોટમાં આપણે વચ્ચે થોડા જગ્યા કરી લેવાની છે, વચ્ચે થોડી. ચણાના લોટમાં આપણે ઘી એડ કરવાનું છે. જે વાટકીની માપથી આપણે ઘી સેટ કરીને લીધું છે એ જ ઘીનો ઉપયોગ આપણે મોવણમાં કરવાનો છે. ચણાના લોટનો આપણે ધાબો દેવાનો છે. ચાર ચમચી ઘી લીધું હતું એટલે આપણે ચાર ચમચી દૂધ એડ કરીશું. હાથની મદદથી મોવણ એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. દૂધ અને ઘીના મોવણને આપણે લોટમાં એકદમ સરસ રીતે મિક્સ કરવાનું છે. આપણે અહીંયા દળેલો લોટ લીધેલો છે. દળેલા લોટને એકદમ આપણે કણીવાળો બનાવવાનો છે. મોવણને એકદમ સરસ રીતે મિક્સ કરીશું. બે હાથનો ઉપયોગ કરીને આ રીતે મસળી મસળીને આપણે ઘીને દૂધને મિક્સ કરવાનું છે. લોટમાં એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે.
લોટને આપણે એકદમ કણીવાળો બનાવવાનો છે. જો આ સમયે ગાંઠા રહી જશે તો જ્યારે આપણે ચારણીથી ચારીશું તો સારી રીતે ચરાશે નહીં, એટલે આ સમયે આપણે એકદમ સરસ રીતે બે હાથની મદદથી આ રીતે કરી લેવાનું છે. લોટને એકદમ છૂટો છૂટો કરી લેવાનો છે. લોટને સારી રીતે મોઈ લીધો છે. આ પ્રોસેસને ધાબો દેવો એવું કહેવામાં આવે છે. હવે આપણે એને ઢાંકીને દસ મિનિટ રેસ્ટ આપીશું. હવે આપણે લોટને ચારવાનો છે. ચાળવા માટે મેં અહીંયા ચાર જાતની જારી લીધેલી છે. આ ઝીણી છે જે ઘઉંનો લોટ ચાળવા માટેની છે, આ છે મકાઈનો લોટ ચાળવા માટેની, આ એનાથી મોટી છે અને સૌથી મોટી છે. તો આપણે જે આ મીડિયમ સાઇઝની ચાળણી છે જે આપણે ઘઉં ચાળતા હોઈએ છીએ એનો ઉપયોગ કરવાનો છે ચણાનો લોટ ચાળવા માટે. આ ચાળણીનો ઉપયોગ કરીને આપણે લોટને ચારીશું. લોટને ચાળવા માટે લઈ લઈશું. બધા જ લોટને ચાળણામાં એડ કરી દઈશું. લોટને ચાળી લેવાનો છે. આ ચાળણીથી લોટ ચાળવાથી એક સરખો લોટ ચડાય છે અને સરસ દાણેદાર બને છે મોહનથાળ. આ રીતે આપણે હાથની મદદથી લોટને ચાળી લઈશું. બધા જ લોટને ચાળી લેવાનો છે. આ રીતે કણી રહે છે એને પણ આપણે આ રીતે ચારણામાં પ્રેસ કરી કરીને ચારી લેવાની છે. આ કણીથી એકદમ સરસ દાણેદાર મોહનથાળ બનીને રેડી થાય છે. તો આપણે એને પણ એકદમ દબાવી દબાવીને ચાળી લેવાની છે. બધો જ લોટ ચડાઈ ગયો છે. એકદમ સરસ રીતે લોટ ચડાઈ ગયો છે. હવે એને શેકીશું. એક પેન લઈ લઈશું, એમાં આપણે ઘી એડ કરીશું. પરફેક્ટ માપથી જે આપણે ઘી લીધું છે એ બધું જ એડ કરી દેવાનું છે. કઢાઈમાં ઘી એડ થઈ ગયું છે. હવે લોટ એડ કરીશું. બધા જ લોટને ઘીમાં એડ કરી દેવાનો છે. લોટને ઘીમાં સારી રીતે મિક્સ કરીશું.
ઘી અને લોટ સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે મીડિયમ ફ્લેમ પર જ લોટને શેકવાનો છે, હાઈ ફ્લેમ નથી કરવાની. ઘરમાં કકરો લોટ ના હોય તો પણ આપણે દળેલા લોટનો ઉપયોગ કરીને એકદમ સરસ દાણેદાર મોહનથાળ બનાવી શકીએ છીએ. હવે અહીંયા લોટમાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે. લોટ શેકાવાની નિશાની છે આ. લોટને આપણે બ્રાઉન થવા દેવાનો છે અને અંદરથી એકદમ સરસ સ્મેલ આવશે લોટ શેકાવાની. સતત હલાવતા રહીને આપણે લોટને શેકવાનો છે. લોટ એકદમ સરસ ફ્લફી થઈ ગયો છે, ઘી પણ રિલીઝ થઈ ગયું છે. બે ત્રણ મિનિટમાં લોટ શેકાઈ જશે. લોટ આપણો શેકાઈ ગયો છે, લાઇટ બ્રાઉન કલર આવી ગયો છે. હવે આપણે એની અંદર દૂધ એડ કરવાનું છે. એક એક ચમચી દૂધ એડ કરતા જઈશું અને મિક્સ કરીશું. આ રીતે આપણે દૂધને એડ કરતા જવાનું છે અને મિક્સ કરવાનું છે. આ રીતે લોટમાં દૂધ એડ કરવાથી માવાનો ટેસ્ટ આવે છે મોહનથાળમાં અને મોહનથાળ એકદમ દાણેદાર બનીને રેડી થાય છે. થોડું થોડું દૂધ એડ કરતા જઈને આપણે મિક્સ કરવાનું છે. લોટ એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે. મેં બધું દૂધ એડ કરી દીધું છે. આટલું બે ચમચી જેટલું દૂધ વધ્યું છે. લોટને હવે આપણે ઠંડો થવા માટે રાખી દેવાનો છે. હવે આપણે ચાસણી બનાવી લઈશું. હવે આપણે ચાસણી બનાવીશું. ચાસણી બનાવવા માટે મેં અહીંયા પાણી લીધું છે. વન થર્ડ વાટકી મેં પાણી લીધું છે. અડધી વાટકીથી થોડું વધારે પાણી લીધું છે. એક ડોયામાં એડ કરીશું. પાણીમાં હવે ખાંડ એડ કરી દેવાની છે. બધી જ ખાંડ મેં પાણીમાં એડ કરી દીધી છે. ખાંડને મિક્સ કરીશું. ખાંડને ઓગળવા દેવાની છે. આપણે એક તારની ચાસણી રેડી કરવાની છે. ખાંડ ઓગળી ગઈ છે. ચાસણી ના થાય રેડી ત્યાં સુધી આપણે ખાંડને ઓગાળવાની છે. હજી થોડી વાર છે.
ચાસણી થઈ ગઈ છે કે નહીં ચેક કરીશું. એક પ્લેટ લઈ લઈશું, એમાં એક ટપ્પુ એડ કરવાનું છે. હજી આપણી ચાસણી રેડી નથી થઈ. ઇલાયચી અને જાયફળનું પાવડર છે એ ચાસણીમાં આપણે એડ કરીશું. ઇલાયચીને વાટવા માટે મેં અડધી ચમચી ખાંડ લીધી હતી. અડધી ચમચી ખાંડ એડ કરીને ઇલાયચી વાટવામાં આવે તો ફટાફટ વટાઈ જાય છે. ચાસણીમાં એડ કરી દઈશું. મિક્સ કરી લેવાનું છે. મેં અહીંયા કોઈપણ જાતના કલરનો ઉપયોગ કર્યા વગર જ મોહનથાળ બનાવું છું, પણ જો તમારે કલર એડ કરવો હોય તો ઓરેન્જ કલર આ સ્ટેજ ઉપર આપણે ચાસણીમાં એડ કરવાનો હોય છે, તો એડ કરી શકાય છે. હવે આપણે ટપકું પ્લેટમાં લઈને ચેક કરીશું ચાસણી થઈ છે કે નહીં. ચાસણી રેડી થઈ ગઈ છે. હું હાથ આંગળીની મદદથી બતાવું તમને. આ રીતે એક તાર બનવો જોઈએ. ચાસણીને પ્લેટમાં લઈને થોડી ઠંડી થવા દેવાની છે. ઠંડી થવા દઈને આ રીતે આંગળીથી ચેક કરશો તો એક તાર પરફેક્ટ એક તાર બને છે. જોઈ શકો છો ફ્રેન્ડ્સ તમે. આ રીતે ચાસણી રેડી થઈ જાય એટલે પછી આપણે લોટમાં એડ કરીશું. હવે આપણે શેકેલા લોટમાં ચાસણી એડ કરવાની છે. બધી જ ચાસણી આપણે એડ કરી દેવાની છે. ચાસણી અને લોટને આપણે સારી રીતે મિક્સ કરી લેવાના છે. લોટ અને ચાસણી એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. મોહનથાળને થાળવા માટે એક પ્લેટ લઈ લઈશું. પ્લેટમાં ઘી લઈ લેવાનું છે. ઘીને સારી રીતે ફેલાવી લઈશું. મોહનથાળને થાળવા માટે એકદમ સરસ પ્લેટ લેવાની છે, સીધી. કોઈ પણ પ્લેટનો ઉપયોગ કરી શકાય છે. લોટને પ્લેટમાં એડ કરી લેવાનો છે. શેકેલા લોટને આપણે સારી રીતે લઈ લઈશું પ્લેટ એમાંથી, કઢાઈમાંથી. પ્લેટને આ રીતે થપથપાવીને મોહનથાળને સારી રીતે ફેલાવી લેવાનું છે ડીશમાં. ડ્રાય ફ્રૂટથી ગાર્નિશ કરી લઈશું. આ રીતે એક વાટકીનો ઉપયોગ કરીને ઘીથી ગ્રીસ કરીને આપણે સેટ કરી લઈશું ડ્રાયફ્રૂટને.
હવે આપણે મોહનથાળને સેટ થવા દેવાનો છે. મોહનથાળ એકદમ સરસ રીતે સેટ થઈ ગયો છે ફ્રેન્ડ્સ. હવે આપણે એમાં કટ લગાવીશું. કટ કરી લઈશું ચપ્પાની મદદથી. મોહનથાળ એકદમ સરસ સેટ થઈ ગયો છે. આ રીતે કટ લગાવવાના છે. મેં મીડિયમ સાઇઝના કટ લગાવ્યા છે, નાના મોટા કટ લગાવી શકાય છે. આ રીતે આપણે આખી પ્લેટમાં કટ લગાવી લેવાના છે. પીસ કાઢીને જોઈ લઈએ ફ્રેન્ડ્સ કે મોહનથાળ કેવો બન્યો છે. એકદમ સરસ મોહનથાળ બનીને રેડી થયો છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. એકદમ સરસ ઠરી ગયો છે, એકદમ દાણેદાર બન્યો છે. હું તમને એ ટુકડો કરીને બતાવું. એકદમ મસ્ત બન્યો છે મોહનથાળ. પરફેક્ટ માપ સાથે મોહનથાળ બનીને રેડી થયો છે ફ્રેન્ડ્સ. આ રીતે તમે પણ મોહનથાળ બનાવજો તો એકદમ સરસ બનીને રેડી થશે. મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ફ્રેન્ડ્સ. હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. Thank you friends.